કવિ છે.
અમારે હરીમાં દેવાનું બાકી છે.
એટલે હું એમ કરો છો?
જતા આ તો પેડા લઈને વહી ગયા.
આને કઈ કેને તું માર ને આને ખૂટિયા ને ઘરેથી પાણી નાખી ભાઈ.
મેં આ સાયલી પપ્પાએ ઓરડાઈ ગયા, પેડા ખાતા હતા તો.
માર્યો નહીં એને તે સાયલીન પપ્પાને. આમાંથી ત્રણ છે ભાઈ.
એ રાંગળ્યું હારું હતું. આ બધામાં નાખીને હા હા.
આપણે આ હાંખ્યો લઈ લઈએ. આ માતાજી બધાને આજ ભાઈ રક્ષાબંધન થઈ ગઈ છે અને મારા બંને આવ્યા છે મારી જિંદગી બેનને લઈ.
મોર વરાદાર જ સીન લઈ.
ઓલી મારી મોટી બેન છે, મારા મોટા બાપાની છોકરી. આ સપના છે મારા ફૂઈની છોકરી અને આ મારો ઘર પરિવાર છે. અને અમે તૈયાર થઈ ગયા છીએ, પ્રતીક્ષાના ભાઈને રાખડી બાંધવા જ આવી છે. તો પહેલાં અહીંયા મારી બેન આવી છે, એ મને કે તું રાખડી બાંધીને પછી જાય ને પાછું જવું હોય તો પહેલાં હું લઈ લઉં સીન અને રાખડી બાખડી બાંધી લઈ અને કંઈક દઈ દઈ ગિફ્ટમાં.
હરખો કરી નાખ.
તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ભાઈ.
આમાં કંઈક નાખવું જોઈએ. નાખું જરી.
આ તો ઢાંકણું છે, આમ તો જવા હોય પાણી નાખે છે ભાઈ, થાય જાય.
આવા શું છે?
હા,
અરે ઘરેથી પાણી નાખી ભાઈ.
મેં આ સાયલી પપ્પાએ ઓરડાઈ ગયા, પેડા ખાતા હતા તો.
માર્યો નહીં એને તે સાયલીન પપ્પાને. વાન હેઠું તો મૂક દે.
હાલે ભાઈ, બીજું હું હોય?
જોયું હાલે.
એક તો ફૂટો હોતારો.
ટસાકિયા તો ફૂટ્યા, કયું ના ફોડે તો નકા આ એ મારા ભાઈને રાખડી બાંધી ત્યાં ફૂટ્યા, ઓલા બે ભાઈને તો કેટલીક ઠેકાણ ટસાકિયા પૂગે પછી એમ.
જો હાંગરા છે, એક હાંગરાનો ન ફૂટે.
એ ભાઈ ગમે એમ.
આમાંથી ત્રણ છે ભાઈ.
એ રાંગળ્યું હારું હતું. આ બધામાં નાખીને હા હા.
આપણે આ હાંખ્યો લઈ લઈ, હાંખ્યો સારો છે.
ગુજરાત મજા
રવિને ધમન બાંધી આવી.
મોકલાવી.
અહીં મારા સામું જો.
નહીં હા બાંધી.
હા, એ બાંધવી છે.
તો કે મેં એવી બેન
જેમ દુકાન આવ્યું એવું લાગે મને. ઊભી તો રે.
એટલે હું લેવીશ તમને બે ભાઈ બતાવી દે. એક લકી છે ને એક છે ઓલો. એટલે બેમાં એક બે બાંધી દીધા. આજ કોઈ નહીં બાંધે, કાલ બાંધે.
આ તો કાલે જ બાંધી દેજો ને, કાલે બતાવી દેજો.
અટાણે બેન બતાવી દે, ચાલુ ઉપાધિ નહીં ને બાંધે નહીં બે.
હેલા બાજુ આપણે
બાંધવાનું થયો.
રાખડીમાંથી કઈ વાંધો નહીં.
અપીલ થયા.
પાછો જજમેન્ટ તો વયો જાય છે ત્યાં તો.
કાલે સોમવાર છે, શ્રાવણ મહિનાનો ત્રીજો, અને અહીંથી અમારે નજીક છે માણેકવાડા માલ બાપાનું મંદિર, તો એનો બ્લોગ આવશે મિત્રો. હવે બ્લોગ ચાલુ થાય.
રાખડી તેમાં થઈને છે તમારે જેને જે ગમતી હોય બે માં તમને.
ગયો.
ના ના, એમ ના લખું નથી ખાવો. તું ક્યાં ગજી થઈ ગઈ છો?
ઉભરે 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 અડધી તો લો ને, એટલું બધું નથી ખાવાનું.
આમ આમ આ કરે, ઊભું નથી રહેવા. આ કરે, આ કરે, ખાઈ જા,
કેટલો આ મેળો.
ઓલા બે ભાઈને બી બાંધી દેવી, મનીષને ને બીજા.
ખાઈ જા. તાર ખાવ ખુશી.
એ કવિ છે.
અમારે હરીમાં દેવાનું બાકી છે.
એટલે હું એમ કરો છો?
જતા આ તો પેડા લઈને વહી ગયા.
આને કઈ કેને તું માર ને આને ખૂટિયા ને. જો
લકી વાળી ભાઈને બાંધી, આ ઉગિયાને બાંધી.
રેડી.
પાછો મૂકીને આવતો રે ને પ્રતિક સર.
જો મારે રાખડી બંધાઈ ગઈ છે અને વરહો વરહે આ અમારા ચાર ભાઈઓના પરિવારમાં મોટી બેન છે, અમારી બધાથી મોટી. અમે 13-14 બેન ભાઈ છે. તો હવે ભુવા હતાનું હારો આમ દેલી માથા ઓરાવે જો. એ પણ માથું નથી ઓરાવું ભાઈ, વાઇલ ને.
ભાઈ પૈસે રાખડી બાંધો એ તને ખબર પડે ભાઈ પૈસે રાખડી બાંધવા આવે.
હે હું
કાંઈ નથી કરવું, આ રાખડી બાંધે.
હાલો હાલો કામ આમ
હું ઊભી રહેતી જા, ઓલ બાજુ ઊભી રહે.
અહીં ખાંડલો કરી દે અહીં.
કબૂતરને સૈણ નાખવા આવી ને તે સૈણ લઈ આવી ફેરી. અરે ભગવાન,
એટલે લે
ટસા કે બધાય ફૂટાય.
આનામાં તો
તો મારા વેરે કેમ થયું કે રઘુ બગુ કઈ અવરી વહી ગઈ, શું થયું?
હવે કોણ કેટલા કેટલા વાલા છે જ નથી ખબર પડતી. હેલા
મારા ભેગી મારા ભેગી માતાજી, તમારે કોઈ ભેગી છે?
હે હું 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 એટલે ભુવા હતા હોય એટલે એને પેલા માતાજી હોય જ નહીં, તમને ખબર છે ભાઈ.
દેવાય ગયા બોનસમાં ફેરા પસા
50-50 રૂપિયા
પસા દેવા નહીં, રાખડી 50 રૂપિયાની.
દીકરી લઈ શકે.
એક ફરો ગયો ઓલા નું એ જને હવે નથી કાવને.
હા બતાય પેડો બતાય. આખા પેડામાંથી જેમ કીડીને નાખે એમ પેડો નાખ્યો હાન્યા.
ખવરે બોલ તું આવીને તારે વધારે દેવો તો ખાઈ જાય.
મને તો માર નથી ખાવા, માર નથી ખાવા.
એ મને લઈ દે એટલે હું મારા પ્રતિષ્ઠાન ખવડાવી દઉં. જાઓ 50 રૂપિયા મને લઈ જ
હા જો ભાભી રાખડી વાળા હોતે.
હવે મયુરને દઈ દે બે ખાટા.
આલે તો 10 રૂપિયા.
મારા હાટે ખવડાવ દેજો.
આ પેમેન્ટમાં ક્યાં પેડા થઈ ગયા?
10 રૂપિયા પેડા, અમારે પેડાનો ધારો નથી, અમારે પૈસા દેવાનો ધારો છે પેડા હતા.
અમારે પેલા ને તારો દવા
હાલો ભાઈ, હવે છે ને આપણી રાખડી બંધાઈ ગઈ છે, બરોબર? એટલે હવે હમઢિયારા નીકળવું છે, તો વિડીયો આપણે કન્ટિન્યુ કરશું, બરોબર?
હું ભેગો જાતો નથી, બરોબર.
ઓકે, આપણે એક માથું બીજું ઊભું રોડ ઉપર.
ઓલા મત કાલુડા.
ફોને આવી ગયો.